નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના ખૂબ જ મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા ભાવની અંદર ફરીથી છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવની અંદર સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર છેલ્લા પાંચ દિવસની અંદર બે હજાર સુધીનો કડાકો બોલી ગયો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હવે રાહ જોવી જોઈએ કે સોના ચાંદી ખરીદી લેવું જોઈએ. જેની સાથે વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા ભાવની અંદર ચાંદીના ભાવમાં પણ હવે ધીમી ગતિએ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી બાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર બસોમાં, જ્યારે એક કિલો ચાંદી બાણું હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને આજે બાવીસ કેરેટ સોનાનો ભાવ શું રહ્યો જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આજે સાત હજાર ને ત્રણસોમાં, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજારમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ત્રીસ હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને બધા જ મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી હવે ક્યારે સસ્તું થશે. તો મિત્રો, વાત કરીએ તો હવે ડોલર નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેની સામે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો થતો હોય છે. તો તમે અત્યારે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. છતાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો.